હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? નમસ્કાર, હું છું સ્નેહલ અને આજે તમને લઈને આવી ગઈ છું ઈશિતા હાઉસના ફેક્ટરી આઉટલેટમાં, કે જ્યાં આજે હું તમને બતાવવા જઈ રહી છું બ્રાઇડલ સાડીઓનો ખજાનો. યસ મિત્રો, બ્રાઇડલ સાડીઓનો ખજાનો ઈશિતા હાઉસમાં આવી ગયો છે અને આવનારી જે બ્રાઇડલ સિઝન છે કે આવનારી જે વેડિંગ સિઝન છે એના માટે તમારી પાસે આ સાડીઓ તો હોવી જ જોઈએ અને જો ના હોય તો કદાચ તમે બહુ મોટો લોસ કરી જશો આ સિઝનમાં. તો જો તમે બુટીક ઓનર છો કે તમે ઘરેથી બિઝનેસ કરી રહ્યા છો કે તમે બિઝનેસ સ્ટાર્ટ કરવાના છો તો જલ્દીથી જલ્દી ઈશિતા હાઉસમાં આવી જાઓ. અમારો બ્રાઇડલ સાડીઓનો ખજાનો જોઈ લો અને મારો ભરોસો કરો કે તમે એક સાડી જોશો અને બીજી મૂકી દેશો, એટલું સરસ કલેક્શન છે ઈશિતા હાઉસમાં. તો જલ્દીથી સ્ટાર્ટ કરીએ બ્રાઇડલ સાડીઓ બતાવવાનો.
मैं लंदन से आई हूँ।
और डिपार्टमेंट, पूरा डिपार्टमेंट्स भी अच्छा है।
सर्विस बहुत अच्छी है जी।
क्वालिटी एकदम अच्छा है।
તો આ તમે જોઈ શકો છો જીમીચુ મટીરિયલમાં છે, આખું હેન્ડવર્ક થયેલું છે, સિલ્વર કલરનું વર્ક છે, ડ્યુઅલ ટોનમાં છે. ખૂબ જ સુંદર આ સાડી લાગી રહી છે. હજી હું તમને બતાવી દઉં, હજી મારી પાસે છે એક આ મહેંદી કલરની સાડી. તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ આ સાડી દેખાઈ રહી છે. એનું જે પલ્લુ છે એ આખું હેન્ડવર્ક વાળું છે, કટવર્ક વાળું છે, બોર્ડર આખી કટવર્ક વાળી છે. કલર ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. આવા જ હજી અમારી પાસે ઘણા બધા કલેક્શન છે. તમે આ સાડી પણ જોઈ શકો છો, કેટલું બ્યુટીફુલ એની ઉપર સ્ટોનનું વર્ક થયેલું છે, સી ગ્રીન કલર છે. જો તમને બ્લેક કલર બહુ ગમતો હોય તો બ્લેક કલરની આ સાડી છે. તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ આ સાડી દેખાઈ રહી છે અને એની ઉપર આખું હેન્ડવર્ક થયેલું છે. બહુ જ સુંદર આ પીસ છે. અગેન મારી પાસે એક છે આ બેબી પિંક કલર. તમે જોઈ શકો છો બેબી પિંક કલરની સાડી કેટલી સુંદર દેખાઈ રહી છે. ઓર્ગેન્ઝા મટીરિયલ પર છે, એની ઉપર હેન્ડવર્ક થયેલું છે. ખૂબ જ બ્યુટીફુલ બ્યુટીફુલ સાડીઓનો ખજાનો અમારી પાસે આવી ગયો છે. અગેન આ વરિયાળી કલર તમે જોઈ શકો છો. આ જે છે એ સોફ્ટ ઓર્ગેન્ઝા ઉપર મટીરિયલ છે અને એની સાથે ડાયમંડનું વર્ક છે, એની સાથે હેન્ડવર્ક છે. ખૂબ જ સુંદર આ પીસ દેખાઈ રહ્યો છે. અગેન મારી પાસે એક છે મહેંદી કલર, જે ડ્યુઅલ ટોનમાં છે. તમે એનો પલ્લુ જોઈ શકો છો. પર્પલ કલરનું એની ઉપર વર્ક થયેલું છે, આખું ગોલ્ડન વર્ક છે, સિલ્વર વર્ક પણ છે. ખૂબ જ સુંદર આ પીસ લાગી રહ્યો છે. હવે વેડિંગ સિઝન છે તો રેડ કલર કેમ બાકી રહી જાય? તો રેડ કલર તમે જોઈ શકો છો કેટલો બ્યુટીફુલ આ દેખાઈ રહ્યો છે. રેડ કલર જોઈ શકો છો તમે કે એનું જે વર્ક છે એ આખા બોર્ડર ઉપર હેન્ડવર્ક થયેલું છે, આખી સાડીમાં હેન્ડવર્ક થયેલું છે. ખૂબ જ બ્યુટીફુલ કલેક્શન છે. હજી મારી પાસે એક સાડી છે જે અનિયન પિંક કલરમાં છે અને એની ઉપર હેન્ડવર્ક થયેલું છે. તમે જોઈ શકો છો કેટલી સુંદર સાડી છે, ડ્યુઅલ ટોનમાં છે, ઓર્ગેન્ઝા મટીરિયલમાં છે. હજી મારી પાસે હજી એક સાડી છે મહેંદી કલરમાં. તમે જોઈ શકો છો કેટલી બ્યુટીફુલ આ સાડી છે.
એની ઉપર હેન્ડવર્ક થયેલું છે. પલ્લુ તમે જોઈ શકો છો, આખું હેન્ડવર્કવાળું પલ્લુ છે. કલર ડ્યુઅલ ટોનમાં છે, વર્ક પણ ખૂબ જ સરસ છે. હજી મારી પાસે એક એટલો બ્યુટીફુલ કલર છે, તમે જોઈ શકો છો કે કેટલો બ્યુટીફુલ કલર છે અને એની ઉપર વર્ક કેટલું સુંદર થયેલું છે. તો બસ આવી જ બ્રાઇડલ સાડીઓ લેવા માટે જલ્દીથી જલ્દી સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરો. WhatsApp video call facility available છે, સીઓડી અવેલેબલ છે. અને જો તમે સુરતની આજુબાજુથી છો તો જરૂરથી Ishita House વિઝિટ કરો. તમે જોઈ લો તમને શું ગમે છે કલેક્શન. મને એવું લાગે છે કે આ તો ખાલી એક ઝલક છે, હજી તો આખો દરિયો ભરેલો છે ઈશિતા હાઉસમાં બ્રાઇડલ સાડીઓનો. તો જલ્દીથી જલ્દી આવી જાઓ અને Ishita House વિઝિટ કરો. નેક્સ્ટ ટાઈમ ફરીથી મળીશું, ત્યાં સુધી વિડીયો લાઇક કરો, શેર કરો અને આગળ કયું કન્ટેન્ટ લઈને આવીએ એના માટે કમેન્ટ કરો. નેક્સ્ટ ટાઈમ મળીશું, ત્યાં સુધી બાય.